વિસાવદર વિધાનસભા સીટ પર આમ આદમી પાર્ટીના વિજય બાદ ઈશુદાન ગઢવી સાબરકાંઠામાં. Story report by Jitendra Solanki, Sabarkantha.
વિસાવદરની જનતાએ જે આમ આદમી પાર્ટીને પસંદ કરી છે, ભાજપની તાનાશાહીને હટાવી છે અને વિસાવદરની જનતાએ જે ત્રણ સંદેશો આપ્યા છે, એક તો ભાજપને ભાજપ પાર્ટી છે હરાવવાને લાયક છે, બીજું કે ભાજપને હરાવવી જ જોઈએ અને ત્રીજું કે આમ આદમી પાર્ટી એક એવી પાર્ટી છે જે ભાજપને હરાવી શકે છે. આ મેસેજ લઈને અમે જિલ્લે જિલ્લે જઈ રહ્યા છીએ. એના ભાગરૂપે આજે હિંમતનગરમાં આવ્યા હતા. હિંમતનગરની જનતાને પણ એક વિનંતી કરી છે કે તમે પણ જાગો, તમારો આત્મા પણ જગાડો. ભાજપ રોડ રસ્તા હોય કે સાબર ડેરી હોય, ભાજપના હોદ્દેદારો હોય, ભ્રષ્ટાચાર કરવામાં કંઈ બાકી નથી રાખ્યું. ખેડૂતોનું લોહી ચૂસવાનું હોય, વેપારીઓનો હોય, શ્રમિકોનો હોય, માલધારીઓનો હોય, ભાજપે બધાને પાયમાલ કરી નાખ્યા છે. મારી સૌ ઉત્તર ગુજરાતના નાગરિકોને વિનંતી છે કે ઉત્તર ગુજરાતમાં ખૂબ સારું થઈ શકે એમ છે. સહકારી ક્ષેત્રમાં પણ, સરકારીમાં પણ અને એપીએમસીમાં પણ ખૂબ સારું થઈ શકે એમ છે. અહીંયા લૂંટ ચાલે છે. તો એકવાર તમે વિસાવદરની જનતાની જેમ જો પરિવર્તન લાવશો તો આ બધું શક્ય છે. બીજું, મારે ઉત્તર ગુજરાતની જનતાને એક વિનંતી કરવી છે કે કોઈ ભાજપના બનાવેલા બ્રિજ ઉપર ચાલતા પણ નહીં અને નીચે પણ ના ઉભતા, તમારા બાળકોને પણ ના ઉભા રાખતા. ભાજપના કાર્યકર્તાઓને પણ મારી વિનંતી છે કે તમારા બાળકોને પણ આ ભાજપવાળાના ખાડાઓથી અને બ્રિજોથી બચાવજો. તમે કમળ માટે મત માંગો છો, પણ આ તમારા બાળકોનો એકના એક દીકરા દીકરીનો જીવ લેશે. એટલા આ નઠારા છે, એટલા ભ્રષ્ટાચારીઓ છે. અને એટલા માટે હું વિનંતી કરવા આવ્યો છું કે આગામી ચૂંટણીઓ જે આવે નગરપાલિકાની, તાલુકા, જિલ્લા પંચાયતની, એમાં એક વખત જે વિસાવદરની જનતાએ ઝાડુને પસંદ કર્યું છે, આમ આદમી પાર્ટીને પસંદ કર્યો છે, એવી કામની રાજનીતિને પસંદ કરવા હું અપીલ કરું છું.
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ. ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસિલ. ડોક્ટર માઇસિલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. બે દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક, એગ્રી માઇસિલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.